ચલો, સરસ મજાનું ગુલાબ થઈ જાવ બધા. અદબ. કેમ છો?
મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય અંબે.
જય અંબે.
Good morning.
Good morning.
ચલો, બધા યુનિફોર્મ પહેરીને આવવાનું હો હીરવા. ચલો, કરવાના છે સુરક્ષા વિશે. સુરક્ષા એટલે મેં તમને સમજાવ્યું હતું ને પહેલા. શું કહીશું? સુરક્ષા એટલે શું કહેવાય?
આપણે કપાઈ ના જઈએ.
હા, આપણને કઈ વાગી ના જાય, બરોબર?
કપાઈ ના જઈએ.
આપણે આપણું ધ્યાન કેમ રાખવું જોઈએ? કે આપણને કશું વાગે નહીં, આપણને કંઈ થાય નહીં, આપણને દુઃખ ના થાય કોઈ વાતનું, એટલા માટે આપણે ધ્યાન રાખવું પડે.
નહીં.
શું કરશું? ચલો, કોઈ અત્યારે તમે ઓળખતા ના હોય અને એવી વ્યક્તિ અહીંયા આવે અને એમ કે ચાલ મારી જોડે ચાલ, તાર મમ્મીએ કહ્યું છે કે મારી જોડે તું ઘરે આય, તો તમે જશો એમની જોડે?
ના.
ના જવાય, કારણ કે તમે એને ઓળખતા નથી. અને હા, આપણે જેને ઓળખતા ના હોઈએ ને એવી વ્યક્તિ આપણને કહે ને તો હેડ હું તને લઈ જાઉં, તો એની જોડે જવાનું નહીં, બરાબર?
ચોકલેટ લઈએ. નહીં. ચોકલેટ આપો તો અભી ના લેવાય.
હા,
ચોકલેટ મજા આવે.
કોઈ વસ્તુ ખવડાવે તો ચાલ હું ચોકલેટ આલે, કોઈ ડેરી મિલ્ક આલે, કોઈ પડીકું આલે તો ચાલ હું તને આપું, હા, તો એ કોઈ વસ્તુ લેવાની નહીં.
ડેરી મિલ્ક આપો તો એના લેવા. નહીં.
હા હા, પૈસા આપો તો બી લેવાના નહીં, કારણ કે એ વ્યક્તિ આપણને
સિક્કો આપો તો એના લેવા. એ ચોર હોય.
ચોર બી હોય, આપણને ઉપાડી જાય.
ચોર.
તો એવી આપણે ઓળખતા ના હોઈએ ને એવી વ્યક્તિ જોડે ક્યાંય જવાનું નહીં, અને એ કોઈ વસ્તુ આપે ને તો લેવાની નહીં.
નહીં.
આપણા ઘરની આજુબાજુ ક્યાંય ઝઘડો ચાલતો હોય તો આપણે જોવા જવાનું નહીં.
નહીં.
કે ઝઘડો જોવા જઈએ તો આપણને શું થાય? જોઈને બીક લાગે, બીક લાગે ને ઝઘડો જોઈ, તો એવું આપણે કરવાનું નહીં.
નહીં.
આપણે એવી એક્સિડન્ટ વાળી જગ્યાએ ગયા હોઈએ ને એવું હોય તો આપણે કોઈને લોહી વધારે આવ્યું હોય એવું બધું જોઈએ તો આપણને બીવાઈ જવાય, આપણને બીક લાગે, પછી રાત્રે ઊંઘ પણ ના આવે, હે ને?
મેડમ.
બે છોકરા મસ્તી કરતો હોય તો એમની જોડે જવાનું નહીં, એમની મસ્તીમાં આપણે સામેલ થવાનું નહીં, કારણ કે એ છોકરો કે પડી બળી જાય તો એ તો બંને મસ્તી કર્યું પણ આપણને વચ્ચે વગાડ્યું, તો આપણે મસ્તીમાં સામેલ થવાનું નહીં, બરોબર?
નહીં. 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 નહીં.
કોઈ આપણને ધમકાવતું હોય, કોઈ મારતું હોય, આપણને ગમે ના એવી વાતો કરતું હોય આપણી જોડે, તો આપણે કોને કહી દેવાનું?
મમ્મી પપ્પા, ભુવાન ફુવાન,
મમ્મી પપ્પાને કે બા દાદાને કે આપણા ઘરમાં જે કોઈ મોટું હોય ને એને કહી દેવાનું.
કાકી કાકા.
બધું આપણે ધ્યાન રાખવાનું. આ શેના માટે આપણે કરવું જોઈએ? આપણું ધ્યાન શા માટે રાખવું જોઈએ? કારણ કે આપણને ક્યાંય બીવાઈ ના જઈએ, કઈ વાઘ નહીં આપણને, અથવા તો આપણે દુખી થઈએ નહીં.
નહીં.
એટલા માટે આપણે શું કરવું જોઈએ? આપણું ધ્યાન રાખવું જોઈએ. ખબર પડી તમને?
હા.
હા, તો શું શું કરીશું બોલો? આપણે અજાણી વ્યક્તિ જોડે જઈશું નહીં.
નહીં.
અજાણી વ્યક્તિ પાસેથી કોઈ વસ્તુ લઈશું નહીં.
નહીં.
ઝઘડો ચાલતો હોય તો ત્યાં જોવા જઈશું નહીં. ક્યાંય અકસ્માત થયો હોય, ક્યાંય આગ લાગી હોય તો ત્યાં આપણે જોવા જઈશું નહીં.
નહીં.
આપણને કોઈ આપણી સાથે કઈ વસ્તુ થઈ હોય અને આપણને ગમી ના હોય તો એ આપણે કોને કહી દઈશું?
મમ્મી પપ્પાનું, દાદા દાદીનું, કાકા કાકીનું, ભુવાન ફુવાન.
મમ્મી પપ્પાને કહી દઈશું. હા, કોઈ મોટું હોય ને એને આપણે કહી દઈશું.